અને અનેક લોકો અંગદાન માટે આગળ આવી રહ્યા છે. ત્યારે પાલનપુરમાં એક વૃદ્ધ દંપતીએ અંગદાન માટેની જાહેરાત કરી છે. પોતાના મૃત્યુ પછી જો પોતાના અંગો કોઈને કામ આવે તો એ પણ એક મોટું પુણ્યનું કામ છે અને તે માટે આ દંપતીએ પોતાના અંગદાનની જાહેરાત કરી હતી.
અંગદાનને સૌથી મોટું દાન માનવામાં આવે છે, ત્યારે આ અંગદાનને લઈને હવે લોકોમાં જાગૃતતા જોવા મળી રહી છે અને અનેક લોકો પોતાના પરિવાર હોય, સ્નેહીજનો હોય, તેમના અંગદાનની જાહેરાત કરતા હોય છે. ઘણીવાર લોકો આકસ્મિક મૃત્યુ પામતા હોય છે, કોઈ કારણસર મૃત્યુ થતું હોય છે તો તેમના પરિવારજનો તેમના અંગદાનની જાહેરાત કરતા હોય છે, જેથી બીજા કોઈની જિંદગી બચાવી શકાય અને પુણ્યનું કામ પણ કરી શકાય. ત્યારે પાલનપુરના બેચરપુરામાં રહેતા અને બ્રોકરનો વ્યવસાય કરતા સુરેશભાઈ શંકરલાલ નાઈ અને બ્યુટી પાર્લરનો વ્યવસાય કરતા તેમના પત્ની વિમળાબેન નાઈએ પોતાના જન્મદિવસે અંગદાનની જાહેરાત કરી હતી. વિમળાબેને કહ્યું હતું કે 10 મહિના અગાઉ મારા મોટા દીકરાના સસરા અને અમારા વેવાઈનું મૃત્યુ થયું હતું. અમે તેના પરિવારજનો દ્વારા 5 અંગોની જાહેરાત કરવામાં આવી હતી, ત્યારે તે વખતે અમે વિચાર કર્યો હતો કે હું પણ અંગદાનનો નિર્ણય કરીશ. ત્યારે અમે પોતાના જન્મદિવસે બંને પતિ પત્ની અંગદાન કરવા માટેનો નિર્ણય કર્યો છે. અમારા અંગદાનથી કોઈની જિંદગી બચી જાય તો એનાથી મોટું પુણ્ય કોઈ નથી અને તે માટે અમે અંગદાનનો નિર્ણય કર્યો છે, જેની અમને ખુશી છે.
મારું નામ સુરેશભાઈ શંકરલાલ નાઈ છે. બેચરપુરા રહું છું ને મારો બ્રોકરનો ધંધો છે. અમારા વેવાઈનો જ્યારે એક્સિડન્ટ થયો ને પછી એમને ગુજરી ગયા તો એમના દીકરાએ અંગદાનની જાહેરાત કરી હતી. એનાથી મને પ્રેરણા મળી હતી ને મારા વાઈફના જન્મદિવસના દિવસે અમે બંને સંયુક્ત આ વિચાર અમલમાં મૂક્યો હતો ને અમે ફોર્મ ભર્યું હતું. દરેકે અંગદાન કરવું જોઈએ. જીવનમાં કશું સાથે આવવાનું નથી. આપણા અંગદાનથી કોઈની જિંદગી બચતી હોય તો અવશ્ય કરવું જોઈએ.
પરિવાર શું કહેતો?
પરિવાર, બંને બાળકોને અમે વાત કરેલી છે ને એ પણ ખુશ છે.
અંગદાનની જાહેરાત કરનાર સુરેશભાઈ નાઈએ કહ્યું હતું કે મારો બ્રોકરનો ધંધો છે. અમારા વેવાઈનો જ્યારે એક્સિડન્ટ થયો અને પછી એ ગુજરી ગયા તો એમના દીકરાએ અંગદાનની જાહેરાત કરી હતી, જેનાથી મને પ્રેરણા મળી હતી ને મારા વાઈફના જન્મદિવસના દિવસે અમે બંનેએ સંયુક્ત આ વિચાર અમલમાં મૂક્યો હતો અને અમે ફોર્મ ભર્યું હતું. દરેકે અંગદાન કરવું જોઈએ. જીવનમાં કશું સાથે આવવાનું નથી. કોઈની જિંદગી બચી શકતી હોય તો અવશ્ય અંગદાન કરવું જોઈએ. અમારા આ નિર્ણયથી પરિવારના બંને બાળકોને અમે વાત કરેલી છે અને તેઓ પણ ખુશ છે.